મોદીના ખિલાફ નથી, પણ હું રૂપાલાના ખિલાફ છું. તે જમાના ના કોંગ્રેસના આલો છે અત્યારે, ના ભાજપનો સમક્ષ છું.
લીડરો તો ઘણા બધા છે, પણ એમાં દરેક લીડરમાં એક વિઝન હોવું જોઈએ.
બધા સેક્યુલર સનાતની બહુ બને છે કે એઝ આપણે સનાતનીની બી આપણે એઝ એમના તરફથી કરવું જોઈએ. આપણે આપણે દોગલા પણ ના થવો જોઈએ, બે બાજુ નહીં એમ.
વુમન્સને કેવી રીતના સેફ્ટી મળે છે, એ લોકો કેવી રીતના હેલ્પલાઇન, ક્યાંય પણ પ્રોબ્લેમ છે તો હેલ્પલાઇન તરત મળે છે કે નહીં, એ રીઝન ધ્યાનમાં રાખીને અમે વોટ કરીશું.
મતદાન દિવસ એટલે કે લોકસભાની ચૂંટણીને હવે બહુ જ થોડા દિવસોની વાર છે અને ત્યારે આપણે જ્યારે મત દેવાનો હોય ત્યારે એ મત કેટલો કિંમતી છે એ આપણે સારી રીતે જાણીએ છીએ, કારણ કે એક મત એ જીતાડી પણ શકે અને એક મતથી ઉમેદવાર છે એ હારી પણ શકે. તો જ્યારે ઉમેદવારને મત આપતા હોય ત્યારે યુવાનો શું વિચારે છે અને કયા એવા મુદ્દાઓ છે જેના કારણે એ કોઈ પણ પક્ષને કે પછી ઉમેદવારને મત આપતા હોય છે, તો વીઓએ ખાસ વાતચીત કરી, યુવાનોને પૂછ્યું કે તમે એવા કયા મુદ્દાઓ છે જેને લઈને વોટિંગ કરો છો. ચલો સાંભળીએ શું કહેવું છે યુવાનો. આ વખતે જ્યારે વોટ કરવા જશો તો એવા કયા મુદ્દાઓ છે જેને ધ્યાનમાં રાખીને વોટ કરશો?
એમ તો મુદ્દા બહુ બધા છે, જે અત્યારે અત્યારે તમે જુઓ છો કે બધા સેક્યુલર સનાતની બહુ બને છે કે એઝ આપણે સનાતનીની બી આપણે એઝ એમના તરફથી કરવું જોઈએ. આપણે આપણે દોગલા પણ ના થવો જોઈએ, બે બાજુ નહીં એમ કે આ કરવું છે પછી ના કરે એમ. અને અત્યારે પેલાનું થયું ભાજપનું, અત્યારે ક્ષત્રિયોનું. હું એક ક્ષત્રિય છું તો હું એમના ખિલાફ બી છું, પણ મોદીના ખિલાફ નથી, પણ હું રૂપાલાના ખિલાફ છું. તે જમાના ના કોંગ્રેસના આલો છે અત્યારે, ના ભાજપનો સમક્ષ છું. પણ મોદીના ખિલાફ નથી, પણ એ સનાતની ધર્મ તરફ હોય તો હું તો એમના જ આલીશ.
તમે શું જોઈને, કેવા ઇશ્યુઝ એ વગેરે વોટ કરશો?
કેવું ડેવલપમેન્ટ કર્યું છે, કેવું એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે, એના આવ્યા પછી કેવા રોડ્સ ને હોસ્પિટલની ફેસિલિટીઝ ને બધી ફેસિલિટીઝ કેવી ડેવલપ થઈ છે, અને પબ્લિક માટે શું કર્યું છે અને બધાના વેલફેર માટે શું કર્યું છે, અને જે પ્રમાણે જે સારામાં સારું કરતો હશે એને આપણે વોટ આપશું, કેમ કે પબ્લિક મેઇન આવે છે.
ઓકે.
આજે લીડરો તો ઘણા બધા છે, પણ એમાં દરેક લીડરમાં એક વિઝન હોવું જોઈએ. એટલે જે લીડરમાં સારું વિઝન દેખાય છે, અમે એવા લીડરને વોટ કરશું. જેમ કે અત્યારે પણ એવા લોકો ઘણા બધા અહીંયા પ્રચાર કરી રહ્યા છે, પણ એમાંથી બેસ્ટમાં બેસ્ટ વિઝન છે કે જેને ભારતને આગળ ક્યાં સુધી લઈ જવું છે, તો એ પ્રમાણે અમે વોટ કરીશું કે એમની જોડે ડેવલપમેન્ટમાં શું પ્લાન છે, દેશમાં સેફ્ટી માટેના શું પ્લાન છે, યુવા શક્તિને એકત્ર કરીને એને કઈ રીતે આગળ લઈ જવી, એનો કઈ રીતે પાવરનો ઉપયોગ કરવો, એ એ દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને વોટ કરશું અમે.
મેઇન સેફ્ટી પર કે વુમન્સને કેવી રીતના સેફ્ટી મળે છે, એ લોકો કેવી રીતના હેલ્પલાઇન, ક્યાંય પણ પ્રોબ્લેમ છે તો હેલ્પલાઇન તરત મળે છે કે નહીં, એ રીઝન ધ્યાનમાં રાખીને અમે વોટ કરીશું.
તમે શું કહેશો?
એજ્યુકેશન પર, કે આગળની જનરેશનને કેવું એજ્યુકેશન મળી શકે છે, કેવા ટીચર્સને બધું, એના માટે એજ્યુકેશન્સ પર વધારે ધ્યાન આપવું જોઈએ.
તમે વોટ દેવા જશો તો તમે કયા ઇશ્યુ સાથે કે શું વસ્તુ છે વોટ દેવા, શા માટે વોટ આપશો?
હું વોટ દેવા જઈશ તો જે ડેવલપ થયું છે એના રિલેટેડ વોટ આપીશ ને જે મોદીએ કામો કર્યા છે, જેમ કે આ યુનિફોર્મ સિવિલ કોડ લાવવાના છે, પછી આ જે યુસીસી રિલેટેડ, પછી જે હેલ્થ ઇશ્યુઝ, હેલ્થ બેનિફિટ્સ એના માટે જે પાર્ટી એમાં વધારે કામ કરે એને વોટ આપવા.
બિઝનેસમાં કઈ રીતે આગળ વધાય અને કઈ રીતે ફાયદો થાય, બધી રીતે સારું પડી રહ્યું છે અમને બધાને. અને ભાજપ આવવાથી ઘણું બધું વધારે સારું આગળ વધી રહ્યું છે અને ગ્રોથ પણ થશે, કરી રહી છે, યોજના પણ સારી રીતે ચાલી રહી છે.